નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. બહુચર્ચિત બેઠક એવી રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ જનસભા સંબોધી આખરે ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા આજે વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્ર ભરતા પહેલા રૂપાલા યાજ્ઞિક રોડ ઉપરના જાગનાથ મંદિરે ભગવાન શંકર સમક્ષ શીશ ઝુકાવી રેલી સ્વરૂપે બહુમાળી ભવન ચોક ખાતે પહોંચ્યા હતા, જ્યાં રૂપાલાએ જંગી સભાને સંબોધી ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. રેલી દરમિયાન તેમના સમર્થનમાં હજારો કાર્યકરો ઉમટી પડ્યા હતા. તો પુરુષોત્તમ રૂપાલાની સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ભારત બોગરા સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બાર ઓગણચાલીસના ટકોરે વિજય મુહૂર્તમાં લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી ફોર્મ ભરવા પહોંચ્યા હતા. તો જનસભાને સંબોધન કરતા પુરુષોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે સમર્થન આપવા આવેલા લોકોનો આભાર, ઉત્સાહથી આશીર્વાદ આપવા આવ્યા તે માટે અભિનંદન. સો ટકા મતદાન કરવાનો આપણે પ્રયત્ન કરીશું. જેમાં ઉમેદવારી પહેલા રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી પણ માંગી છે. તેમાં રૂપાલાએ ફરી એક વખત ક્ષત્રિય સમાજની માફી માંગી છે, જેમાં ક્ષત્રિય સમાજ મોટું મન રાખે અને સાથ આપે. ક્ષત્રિય સમાજની દેશને જરૂર છે.
કાલે મોરબીમાં એક કાર્યક્રમ થયો. સિરામિક ઇન્ડસ્ટ્રીઝના આગેવાનોએ ત્યાં એક સભાનું આયોજન કર્યું હતું. ત્યારે મને ખબર પડી કે એ વિસ્તાર ચાર લોકસભાને અડે છે અને યોગાનું યોગ સુરેન્દ્રનગરના અમારા ઉમેદવાર ચંદુભાઈ પણ એ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. એટલે એક કાર્યક્રમથી ચાર લોકસભાને મદદ અને સમર્થન મળે એવો સુંદર મજાનો કાર્યક્રમ મોરબી ક્ષેત્રની અંદર ઇન્ડસ્ટ્રીઝ આપણી જે છે એના બધા ઉદ્યોગકાર મિત્રોએ યોજ્યો હતો. એમને પણ યાદ કરીને આ જાહેર મંચથી અભિનંદન આપવાનું મને મન થાય છે. કોઈ ઉદાહરણ હોય અથવા તો કોઈ એનો ઉપાય હોય, આખા એ દેશના વડીલોને આરોગ્યની દ્રષ્ટિએ એમના પરિવારને ચિંતા નહીં કરવા માટેનું જબરજસ્ત આશ્વાસન પ્રધાનમંત્રી મોદીજીએ આપણા ચૂંટણી ઢંઢેરાની અંદર આપ્યું છે. આખા દેશના વડીલોના આયુષ્ય માટે અને એના આરોગ્યની ખેવના માટે આપણે મતદાન કરવાનું છે. એમને માટેનું આ મતદાન છે. કોમન સિવિલ કોડ વર્ષોથી આપણા દેશની માંગ છે. કેટલાય કાયદાઓ પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં રદ કરી નાખવામાં આવ્યા, કેટલાય નવા કાયદાઓ લાવવામાં આવ્યા.
અને એક આ વિષય આપણા ધ્યાનમાં હતો. મને ગૌરવ થાય છે કે મારી પાર્ટીએ એને પણ ચૂંટણી ઢંઢેરાની અંદર દાખલ કરી દીધો છે, અમારા સંકલ્પની અંદર એ આવી ગયો છે. આવા વિષયોને લઈ અને આગામી દિશામાં, આગામી દિવસોમાં પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં દેશને વિકસિત ભારત બનાવવા માટેનું લક્ષ્ય મોદી સાહેબે સરકારની સામે સામેથી રાખ્યું છે. તમને બધાને મારે જણાવવું જોઈએ કે આ ચૂંટણીની સિઝન હોય ત્યારે સામાન્ય રીતે દિલ્હીની અંદર વહીવટ ઠપ હોય સાધારણ રીતે, કારણ કે ત્યાં સરકાર બધી ચૂંટણીની અંદર વ્યસ્ત હોય, સંસદ સભ્યો પણ મેદાનમાં હોય, મંત્રીશ્રીઓ પણ મેદાનમાં હોય, એટલે મોટે ભાગે ત્યાં આરામનું માહોલ હાલતું હતું. આ પહેલી વખત આઝાદી પછી મોદી સાહેબે સરકારના વિભાગના વરિષ્ઠ સચિવશ્રીઓને તમામ વિભાગના આગામી જૂન પછી ભારતમાં ભાજપની સરકાર બનવાની છે, ઈ સરકારે પહેલા સો દિવસમાં શું કામ કરવાના છે એનું પ્લાનિંગ અત્યારે આખું સચિવાલય ભારત સરકારનું કામે લાગેલું છે.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તો કલેક્ટર કચેરી ખાતે પહોંચી રૂપાલાએ કલેક્ટર સમક્ષ ફોર્મ રજૂ કર્યું છે. રૂપાલા યાજ્ઞિક રોડ ઉપરના જાગનાથ મંદિરે ભગવાન શંકર સમક્ષ શીશ ઝુકાવી રેલી સ્વરૂપે બહુમાળી ભવન ચોક ખાતે પહોંચ્યા હતા. તો રૂપાલાએ બહુમાળી ચોક ખાતે જંગી સભાને પણ સંબોધી હતી. રેલી દરમિયાન તેમના સમર્થનમાં હજારો કાર્યકરો ઉમટી પડ્યા હતા. પુરુષોત્તમ રૂપાલાની સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોગરા સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.